તો નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે એક નવા વિડીયો સાથે, જેમાં કીર્તિ પટેલ અને કીર્તિ દેઠા વચ્ચે મેટર ચાલી રહી છે. જેમાં કીર્તિ પટેલનું એવું કહેવું છે કે કીર્તિદાન દેથા એ ઘણા બધા ભૂવા ભરડાઓની પોલ ખોલતો હશે, પણ તેની પોલ ખોલી નથી રહ્યો. તે પોતે એક દારૂડિયો છે અને તે ધમાલ પણ બહુ કરતો હોય છે. સાંભળો આ કોલ રેકોર્ડિંગમાં પૂરી માહિતી છે અને વિડીયો સારા લાગે તો comment કરજો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં.
હા, જય માતાજી. આ એમને આજે તમે જેનો વિડીયો મૂક્યો છે,
ભલામણ આવી. હા
બરાબર, એ તમે શું જોઈને મૂક્યો?
હે,
તમે શું જોઈને વિડીયો મૂક્યો?
હવે મેન વસ્તુ છે ને બેન, સમાજની જાગૃતિ માટેનો છે.
શેની સમાજની જાગૃતિ? બોલો, બતાવો, કયા કેટલા ભુવા તમને બતાવો, હાલો.
કેવા ખોટા ભુવા સાચા?
હા હા, ખોટા ખોટા. જે તમે જે જગ્યાએ બોલી નથી શકતા કે ત્યાં તો બોલવાય નથી જતા તમે.
ઓકે, ખોટા. જો નહીં બેન,
હાલો, જ્યાં તમે પોસું ભરો ત્યાં. અને આ તો સિંગર છે, અને એવી કેટલી નચનીય તમને બતાવો, હાલો, સ્ટેજ ઉપર નાચતી.
હમ
તો તમે વધે કેમ નથી કઈ કેવા જતા? બોલો, હાલો,
પતી ગયું તો બોલું હું.
બધે કેમ કેવા નથી જતા? હાલો, ઈ મને કયો, હાલો. અને આ ધૂણે છે તો તમારું શું જાય? બોલો ને.
એમને પતી ગયું હોય તો હું કઈક બોલું. જાહેર કોઈ ઓનો
તમારું ધૂણે છે તો તમારું કઈ ગયું? આજ રાત્રે હું લાઈવ કરવાની છું, બરાબર?
કરી નાખો.
હા, તે વાંધો નહીં, આવી જજો તમે. તમે તે તમે ગામનો ઠેકો લીધો છે કે કોઈ આવી રીતે નો ધૂણી કે કોઈ નો કરે? તો સમજો, ગલીએ ગલીએ ખોટા ધૂણે છે હો.
પણ બધાનો વિરોધ કરું જ છું ને, તમે નથી જોતા?
બધાનો વિરોધ કરો છો તો સમજો, આપણે આપણે શું છે?
એમ નથી, તમે જોતા?
આપણે પેલા દૂધના ધોયેલા છીએ? આપણે દૂધના ધોયેલા છો? તમે દૂધના ધોયેલા છો?
દૂધના ધોયેલાની વાત નથી બેન, તમે નથી જોતા?
તમે દૂધના ધોયેલા છો? સાંજના છ વાગ્યા પછી તમે ફૂલ ટલ્લી હોય છો દારૂ પીન.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, પેલા મારી વાત સાંભળો.
હા,
એ રીતે તમે વાત ન કરો, પ્રેમથી વાત કરશો ને તો મજા આવશે.
એમને તમે દારૂ પીને ટલ્લી હોતા હાંજ પડતા.
તમે ડાયરેક્ટ નહીં, એ તો બધા ફરે છે, બધા ફરે છે.
હા, તો પછી તમે કોઈને ઠેકો લીધો છે?
પેલા પેલા મારી વાત સાંભળો.
ઇલીગલી કામ તો તમે કરો છો. હાલો, દારૂ પીન
રાયડું નાખીને પેલી વાત ન કરો. હું આ કરું છું, ખોટું કરું છું કે ખોટું?
દારૂ પીન તો તમે ઇલીગલી કામ કરો છો. બોલો,
એમ નહીં, ખોટું કરું છું, આ હું કરું છું, એ અભિયાન ઉપાડ્યું છે, હું ખોટું કરું છું. આ સવાલ કરવાનો આવે, આ સવાલ કરનાર સાચું કરું એમ નહીં, સાચું કરું છું, ખોટું કરું છું, સાચું કરું છું, ખોટું કરું છું, મારે ફક્ત એ જાણવું છે, સાચું કરું છું, ખોટું કરું છું કે
અભિયાન અભિયાનનો જ વાત નથી. તમે કોઈ નિર્દોષ માણસને હેરાન કરો ને તમે કોઈના આવા રેકોર્ડિંગ વાયરલ ન કરી શકો. તમે આવા કોઈના રેકોર્ડિંગ વાયરલ ન કરી શકો. સિંગર છે, આ સિંગર છે, સિંગર છે, સિંગર.
અરે સિંગર હોય ગમે હોય, પેલા પેલા મને જવાબ આપી દો. અભિયાન ઉપાડ્યું છે, મેં સાચું ઉપાડ્યું, ખોટું ઉપાડ્યું છે?
અભિયાન અભિયાન લોકોની જાગૃતતા માટે તમે સાચું જ ઉપાડ્યું છે, પણ તમે કોઈનો ઠેકો નથી લીધો કે કોઈ પણ સિંગરને તમે આ રીતના બદનામ કરો.
તો બેન, એ તો વસ્તુ હું તમને કહેવા માંગુ છું, કોઈ બદનામ નથી કર્યા, એમાં હું અપશબ્દ નથી બોલ્યો, બીજી વસ્તુ નથી બોલ્યો.
તો એમને તમે જાણ્યું જાણ્યું તો એમને
હા, જાણેલું છે બેને. બેન ને ભેગી હું પ્રેમથી જ વાત કરતો, તેમને વાત કરી, પૂછો જી.
શું વાત કરી પ્રેમથી?
એમને પૂછો જી, મારી જોડે વાત કરી એમને.
એને હકીકત વાત કરી, એને હકીકત વાત કરી કે આ બધા નાચે છે ને બધા ધૂણે છે. બોલો.
હા, તો મારે બધાયનું કેવું છે ભાઈ, માતાજીને બદનામ ન કરો, મારો એક જ સિદ્ધાંત છે.
અરે મૂવી, અરે મૂવીમાં મૂવીમાં લોકો ધૂણે છે ને તો મૂવી બંધ કરાવ્યું?
કેવું?
મૂવી મૂવી લોકોના મૂવી હોય છે, મૂવી તમે બંધ કરાવ્યા?
ક્યાં મૂવી ધૂણે છે? અરે ક્યાં મૂવીમાં ધૂણે છે બેન?
બધ ઘણા બધા મૂવી બતાવો. હાલો,
હા, તો મને બતાવો, મારા મોકલો, એટલે એનો આપણે વિરોધ કરશું.
ઘણા મૂવી બતાવો તમને.
અને મારી નજર ને સામે એટલું આવે એટલું હું તો કરવાનો છું બેન. એ ખોટા ભુવાનું હું કરું છું, હું સાચા ભુવાનો વિરોધ નથી કરતો. આ ચોખ્ખી વસ્તુ હું તમને કહું છું.
તમે એમ નહીં, તમે આ સિંગર ને એમ કહો કે તમારે દાણા જોડાવા છે, ના કરવું છે ને તે કરવું છે ને.
નહીં, એ એમને કાર્ય એવું કર્યું છે એટલે બેન.
હે, એવું ના હાલે હો. તો ધૂણવાનો નાચવાનો વિડીયો મેં બનાવેલો. હાલો, મારો વિરોધ કરો. હાલો,
કયો કયો મારી નજર સમક્ષ આવ્યું નથી.
ઘણા બધા બનાવેલા છે.
અને બેન, બેન તમે કરો ને, તમે કરો ને એ વસ્તુ અલગ છે અને સ્ટેજ ઉપર વસ્તુ અલગ છે.
લે, એવું ના હોય ભાઈ, બરાબર?
નહીં નહીં નહીં, એ વસ્તુ ખોટી પડે છે.
આ આ માણસ કોઈના દાણા નથી જોતા અને કોઈને એવું નથી કર્યું.
મારે દાણા જોવડાવાય નથી.
તમે લોકોએ આ બધી વસ્તુ આને આનું જેમ રેકોર્ડિંગ વાયરલ કર્યું છે, બહુ ખોટું કરી નાખ્યું છે.
મારો એમને મારો મારો ભક્ત તો મારી ભેગી પ્રેમથી વાત કરવી છે બેન. એને એ શું બોલે છે એ તમે જોવો છો. અને આમાં નહીં, કદાચ ગમે ગમે નહીં ગમે, મારી વાત સાંભળો, ગમે અરે હશે હશે, ભણેલા હશે, ગણેલા હશે.
તો બધું હકીકત એને બિચારી સાચું કીધું. એજ્યુકેટ પર્સન છે, ભણેલી ગણેલી વ્યક્તિ છે, ભણેલી ગણેલી. હા, એને ખબર પડે જ છે શું કરવું જોઈએ ને શું ના કરવું જોઈએ.
મુદ્દો ખાલી એટલો છે, આપણે આપણે જે જે ખોટી ના છે ને એના હોતે આપણે ઓડિયો રેકોર્ડિંગ વાયરલ નથી કરતા, એ સત્ય સ્વીકારી લે છે. એટલે મારો ફક્ત એ જ હતું કે આવું ન કરવું એમ છે.
હા
હવે આપણે બધું સમાજની જાગૃતિ માટે કરીએ છીએ અને આ લોકો એવી રીતના કરે. હમણાં નવરાત્રી આવશે એટલે બધું ચાલુ થવાનું જ છે, આપને ખબર છે.
હા, સ્ટેજ ઉપર કોણ કોણ નથી ધૂણતો? હાલો, બતાવું તમને વિડીયો.
અરે ઘણા ધૂણે છે ને, આપણે એ જ બંધ કરાવવું છે બેન.
અલા, આવા માતાજીના નામ બને તો લગ્ન પ્રસંગમાં ખબર ને બધા ધૂણવા નાટક કરે છે.
અને જાહેર સભામાં કોઈ એવું ન આવે વસ્તુ. અરે ઈ કરે છે એટલે અમે અભિયાન ઉપાડ્યું છે.
ખાલી મોજ ખાતર એવું ન હોય. આમાં આમાં માતાજી સમજો, માતાજી પ્રસન્ન થઈને આવીને કે ને તો સાચું કહેવાય. બોલો,
હા, તો એ જ વસ્તુ છે ને.
એ તમે માતાજી બને, તમે તમે ભગવાન બનવા નીકળ્યા છો એવું લાગે છે મને.
નિમિત્ત તો નિમિત્ત તો બની શકી ને
ભગવાન બનવા નીકળ્યા છો, નિમિત્તની વસ્તુ નથી.
એમ નહીં. હા, તો સ્વામીનો તમે વિરોધ કર્યો બેન, ત્યારે મેં તો એવો પ્રશ્ન ન કર્યો કે સ્વામિનારાયણ આવીને એને કે એમ.
તો સ્વામીનો એમ નહીં, સ્વામી સ્વામી તો ભગવાન ઉપર બોલે છે,
તો એવું ન હોય, એ વસ્તુ ખોટી પડે બેન, એ વસ્તુ ખોટી પડે.
બરાબર?
બરાબર ને, એ વસ્તુ ખોટી પડે એમ.
સ્વામી તો બધા ભગવાન ઉપર બોલે છે ટકલાવ.
એમને બે એક એક કામ કરીએ બેન, આ વસ્તુ મેં સમાજની જાગૃત માટે કર્યું છે. આ વસ્તુ સાચું છે ખોટું એ
ના, આ વસ્તુ ખોટી છે કે તમે કોઈ સિંગર ને લઈને હેરાન કરો.
સિંગર ને નહીં, ખોટા ભુવાની વાત કરું છું.
તો આ આ ક્યાં આ એ તો તમને ખુદ એમ કે છે હું ક્યાં ભૂઈ છું, હું કોઈ દાણા નથી, ઓનલી ફોર એક્ટ કરી છે, એક્ટિંગ કરી છે.
પેલા તો એમને મારી જોડે પ્રેમ પ્રેમ પ્રેમથી વાત કરવી જોઈએ મારી જોડે. હું બીજી વખત નહીં કરું. મારે ક્યાં રેકોર્ડિંગ વાયરલ
કેમ તમારે માફી મંગાવવાના ઠેકા લીધા છે?
કોને માફી માંગવાનું
તમે કીધું હું બીજી વાર નહીં કરું એમ,
મારો કીર્તિદાન દેથાનો એક માફી મગાવતો વિડીયો નહીં હોય બેન.
તો તમે એમ કહો છો કે એને એવું કહી દેવું જોઈએ કે હું બીજી વાર નહીં કરું એમ.
હા તો એમ કહી દે એટલે વાત તો થઈ ગઈ પૂરી નથી.
ઓહો, તો તમે માફી મંગાવવાના ઠેકા લીધા છે એમ ને? હવે
નહીં, જ્યાં માફી માંગાવતો નથી. માફી
તમારી પાસે તમારી પાસે કોઈ એવું સર્ટિફિકેટ છે
કયો સર્ટિફિકેટ?
લોકોને આ રીતના ધૂણતા અટકાવવાનું?
હા, મારી પાસે સર્ટિફિકેટ નથી, પણ એક હોદ્દો છે
શેનો હોદ્દો છે મને બતાવશો?
સમાજ જાગૃતિ માટેનો. અને એના માટે હોદ્દાની જરૂર નથી પડતી.
હા, તો તમારી પાસે કોઈ કોઈ એવું લેખિત લેખિત કોઈ એવું છે તમારી પાસે?
શેનું લેખિત?
આ રીતના હોદ્દો છે, તમે કહો છો ને કે મારી પાસે હોદ્દો છે.
એક મા બદનામ થતી હોય ને ત્યારે દીકરાને હોદ્દાની જરૂર નથી હોતી બેન.
ઓહો, તો અત્યારે લગીન તમે ક્યાં સુતા હતા?
અત્યાર સુધી હું તો પણ અત્યારે આંખો ખુલી છે, બીજાની આંખો બીજાની બીજાની આંખો ઉઘાડવાનો પ્રયત્ન કરું છું.
આ એક જમાનો વહી ગયો ત્યારથી ચાલ્યું આવે છે. અત્યારે લગીન સુતા હતા? એમને અત્યારે લગીન ક્યાં હતા તમે?
અહીંયા જૂને બેન, અત્યારે મારી આંખ ઉઘડી છે તો હું બીજાની આંખ ઉગાડવાનો પ્રયત્ન કરું છું બેન.
ઓકે, હાલો, હવે તમે તમારી રીતે આંખો ઉઘાડો.
હમ
હાલો.
હલો
હેલો હેલો,
હાજી બેન, જય માતાજી.
જય માતાજી, બોલો સર.
કીર્તિદાન દેથા વાત કરું છું રાજકોટથી.
ઓકે, બોલો સર.
હાજી, આપ સ્ટેજ ઉપર આપનું ઓલું જોયું, તમે ધૂણો છો. આપણે દાણા જોવડાવવા હોય કઈ જગ્યાએ આવવાનું?
એટલે સોરી, શું શું?
આપણે દાણા જોવડાવવા હોય, દાણા જોવડાવવાના હોય ને, ધૂણતા હોય એટલે દાણા ન જોવે. એ મારે થોડોક
સર, એ પરફોર્મન્સ હતું સર, એ પરફોર્મન્સ હતું, એ ઓરિજિનલ નથી, એ ખાલી સ્ટેજ પરફોર્મન્સ છે.
એટલે તમે તમે ભુવા નથી બેન?
સોરી?
હા હા, તમે ભુવા નથી?
નહીં નહીં નહીં
નહીં, આ તમારો ધૂણવાનો વિડીયો આવેલો હતો.
નહીં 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 સર, નહીં, એ ખાલી પરફોર્મન્સ છે સર.
નહીં તો હા, એ તમારું પરફોર્મન્સ કહેવાય છે?
મને માતાજી આવે છે કે એવું કંઈ નથી, એ જસ્ટ પરફોર્મન્સ છે.
એટલે એ પરફોર્મન્સ એવું કરાય?
એટલે
પરફોર્મન્સ એવું કરાય? અમારી માતાજી જાહેર ચાચર ચોકની વચ્ચે નાચવા વાળી નથી બેન.
સર, અમે નાચવાવાળા નથી સર, મારી વાત સાંભળો સર, અમે સિંગર્સ છે
તમે નહીં નહીં, તમે તમે જે રીતે દર્શાવો છો ને બેન, તમે જે રીતે દર્શાવો છો ને એવી અમારી જગદંબા છે નહીં. આ શરૂઆતની વાત હું તમને કહી દઉં બેન.
સર. તમે સર, પહેલી વાત તો એ કે પરફોર્મન્સ છે અને સર ઘણીવાર સિંગર્સ એ પરફોર્મન્સ કરે છે.
નહીં, પરફોર્મન્સ નથી, એ પરફોર્મન્સ છે જ નહીં બેન. પરફોર્મન્સ દેવા વાળા અને
વાંધો નહીં સર. સર, તમને પ્રોબ્લેમ છે એ તમે પ્રોબ્લેમ તમારા સુધી રાખો, બરાબર? સર, તમને પ્રોબ્લેમ છે, હું તમને હું તમને એમ નથી કહેતી તમે વીડિયો જુઓ, નહીં ગમતું હોય મારી વાત તો તમે કાઢી નાખો અને આજ પછી મને ફોન નહીં કરતા.
નહીં તો એમ નહીં, મારા સુધીની વાત નહીં તો કાલે આપણે જગ નહીં, કાલે આપણે જગ જાહેર કરી, પબ્લિક નક્કી કરશે ને બેન.
હું તમને નથી ઓળખતી, બરાબર? તો મારી સાથે તમે વાત આવી રીતે નહીં કરી શકો.
નથી ઓળખતા તમે માતાજીને એ રીતે દર્શાવી ન શકો. મારો કહેવાનો મુદ્દો બેન ઈ છે.
પણ મેં માતાજીને જ નથી, મારું પરફોર્મન્સ છે, હું પરફોર્મન્સ.
તો એ ગયું ને બેન, એ પરફોર્મન્સ નથી, પરફોર્મન્સ કરવા માટે ઘણું હોય છે.
સર, તમારે જે કરવું હોય એ કરો, આજ પછી મને ફોન નહીં કરતા, બરાબર?
એ
એ મારું પરફોર્મન્સ છે, હું કોઈને ડિસરિસ્પેક્ટ નથી કરતી, બરાબર?
મેં નથી કર્યો, મેં નથી કર્યો બેન તમને ફોન. મેં તમને બેન ફોન નથી કર્યો, ફોન કોન્ફરન્સમાં છે.
માતાજીના એક કામ કરો તો એ વસ્તુ છે ને, મારી વાત સાંભળો, એ વસ્તુ કિંજલ દવે પણ કરે છે ને એ વસ્તુ છે ને તે ઐશ્વર્યા મજમુદાર પણ કરે છે.
જી હા,
એકવાર તમે એમને પણ ફોન કરીને જરા કહી દો, પછી મને ફોન કરો, બરાબર?
શરૂઆત તમારાથી કરી છે બેન,
સર, વાંધો નહીં, તો ત્યાં પણ શરૂઆત કરો ને આ પછી મને ફોન નહીં કરતા, બરાબર?
એનો આવશે. નહીં નહીં, તો આ વસ્તુ એ વિડીયો ડિલીટ થવો જોઈએ બેન, અને બીજી વખત આ બાબતે ધ્યાને રાખવું જોશે.
ડિલીટ કરી દીધો ભાઈ, એમને ફોન કાપી નાખ્યો ફોન એને. તો ભાઈ એમ કંઈ
ચાલે ભાઈ, એક્ટર નહીં હોય. હાલો જેમ.
તમારે નંબર જોવે છે ભાઈ એમનો?
હે
નંબર જોવે છે એમનો?
ના યાર, એના નંબર મારે હવે એ મને ફોન કરશે, મારે થોડું કરવાનું ભાઈ.